Hello friend, કેમ છો? Rishit Vlogમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવશું તુરિયા પાત્રાનું શાક, જે આપણે પ્રસંગમાં હોય એ જ ટાઈપનું શાક આપણે આજે ઘરે બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. આપણે શાક 3થી 4 જણાને સર્વ થાય એટલું બનાવવાના છીએ. હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરું, લાલ મરચું, તજનો ટુકડો અને લીલા લીમડાના પાન એડ કરી, ત્યાર પછી આપણે એમાં તુરિયાને કટ કરેલા હતા એ એડ કરી દઉં છું. તુરિયા તમારે અહીંયા થોડોક મોટા અને જાડા કટ કરીને રાખવાના છે, એટલે એકદમ મેશ ના થઈ જાય શાક. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું અને ચપટી એક હળદર એડ કરી દેવાની છે. ત્યાર પછી મેં અહીંયા આદુ અને લીલી તીખી મરચી બે પહેલાં ક્રશ કરી લીધું હતું. હવે આપણે એ એડ કરી દઈએ આમાં. હવે આપણે શાકને ઢાંકી દઈએ. આ ડીશ ઉપર આપણે પાણી એડ કરી દઈ અને 3થી 4 મિનિટ માટે ચડવા દેવાનું છે. ત્યાર પછી આપણે જે ડીશ ઉપરનું પાણી હતું એ આપણે શાકમાં એડ કરી દઈશું. હવે આપણે અહીંયા શાકમાં ટેસ્ટ વધારવા માટે સફેદ તલ, વરિયાળી અને સૂકા ધાણાનો ત્રણેયને મેં કરકરા મેશ કરી લીધા છે, એ હવે આમાં આપણે એડ કરી દેવાના છે. ત્યાર પછી આમાં ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. આપણે શાક ગ્રીન કલરનું બનાવવાનું છે એટલે આપણે આમાં લાલ મરચાંનો યુઝ નહીં કરીએ. હવે મેં અહીંયા પાતરા કટ કરી લીધા હતા, એ પાતરા આમાં એડ કરી દઉં છું. તો સરસ મિક્સ કરી અને ફરીવાર આપણે ડીશ ઢાંકી અને એની ઉપર પાણી એડ કરી દેવાનું છે. અને હવે આપણે બીજી વાર આ પાણીની જરૂર પડશે તો આપણે પાણી એડ કરવાનું થશે. તો જુઓ ફ્રેન્ડ, આપણું શાક ચડી ગયું છે. હવે આપણે ખુલ્લું જ એમનેમ થોડી વાર ચડવા દેવાનું છે. ત્યાર પછી હજી આપણે આમાં એક શેકેલી સિંગનો ભૂકો એડ કરી દઈએ, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને એકદમ મસ્ત સુગંધ આવે છે. હવે આપણે થોડું તેલ ગરમ કરી અને શાક ઉપર આપણે રેડી દેવાનું છે. ત્યાર પછી આપણે એમાં લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ, તૈયાર છે આપણું તુરિયા પાત્રાનું શાક. એકદમ બજાર જેવું અને પ્રસંગોમાં જેવું આપણે ખાઈએ છીએ એવો જ ટેસ્ટ આવે છે. બહુ જ સરસ બને છે. તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.